હેલો ફ્રેન્ડ્સ, APEXA GYAN KI YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ મિત્રો, અભ્યાસ કરતા બાળકો માટે એક ગુડ ન્યૂઝ. એમાં મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા, ગુજરાત સરકાર દ્વારા મિત્રો, ગત વર્ષેથી સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મિત્રો, જે બે હજાર ચોવીસ માટેનું નોટિફિકેશન જાહેર થયું છે. મિત્રો, સીઈટી શું છે એની પણ આપણે ચર્ચા કરવાના છે. એની પરીક્ષા ક્યારે હશે, એનો સિલેબસ શું હશે. મિત્રો, કોમન જે એન્ટ્રન્સ એક્ઝામ છે મિત્રો, સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેની અંદર મિત્રો બાળકને અલગ અલગ સરકાર દ્વારા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે મિત્રો, જેમાં બાળક હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરી શકે. જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ મિત્રો, જે આદિવાસી એરિયામાં છે, એના માટે એક સ્કૂલ. ત્યાર પછી રક્ષા શક્તિ મિત્રો, આપણે વાત કરી હતી કે રક્ષા શક્તિ ઉપર સરકાર એક અલગ સૈનિક શાળા તો છે એને પણ સરકાર દ્વારા એક રક્ષા શક્તિનો પ્રોજેક્ટ લઈને મિત્રો બાળકોને અલગ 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 ગુજરાતની અંદર બે રક્ષા શક્તિ, એક ભુજમાં છે અને ગાંધીનગરમાં, આ રીતે રક્ષા શક્તિ જે સ્કૂલ છે એ ચાલુ કરી રહી છે. અને ગત વર્ષે મિત્રો એમાં એડમિશન પણ ઘણા બધા બાળકોને મળ્યા છે. ગયા વર્ષે સીઈટીની એક્ઝામમાં ઘણા બધા બાળકોએ ખૂબ સરસ પરફોર્મન્સ આપ્યું છે અને ઘણા બધા સિલેક્ટ પણ થયા છે. જ્ઞાન શક્તિ જે રેસિડેન્સ હોસ્ટેલવાળી શાળામાં પણ ગયા છે. તો આ વર્ષે મિત્રો શું હશે માળખું? મિત્રો, રક્ષા શક્તિની વાત કરું પહેલાં તો રક્ષા શક્તિની અંદર મિત્રો પ્રાઇવેટ જે શાળા હોય, ખાનગી શાળા, એના પચીસ ટકા લેવાના હોય મિત્રો. જે સીટ છે રક્ષા શક્તિની એના પચીસ ટકા જ પ્રાઇવેટ, બાકી બધા સરકારી બાળકો જે એકથી પાંચ ભણતા હશે સરકારી શાળામાં, એવા બાળકો માટે જ મિત્રો આ સ્પેશિયલ સરકાર દ્વારા એક ખાસ યોજના સીઈટી જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની શરૂઆત કરી ગત વર્ષેથી. ને વાત કરીએ તો એનું જાહેરનામું બહાર પડ્યું છે મિત્રો, મારા હાથમાં છે આજે લેટર, જેની અંદર મિત્રો પચીસ એક બે હજાર અને ચોવીસ આજના દિવસે જાહેરાત થઈ અને એક્ઝામ પરીક્ષાની તારીખ. પહેલાં તો ફોર્મ ક્યારથી ભરાશે? તો મિત્રો શાળામાંથી જ ફોર્મ ભરાશે અને એ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપરથી. ઓકે, ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી મિત્રો બોલું છું, ઓગણત્રીસ એક ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ બે સુધી મિત્રો આપણા ફોર્મ ભરાશે. ઓકે, એટલે આ ઓગણત્રીસથી નવ એટલે એક્ઝેક્ટ દસ બા દસ અગિયાર દિવસ સુધી આપણને મળશે ફોર્મ ભરવાના. ફોર્મ ભર્યા પછી મિત્રો એની જે એક્ઝામ છે એની ફી નિઃશુલ્ક છે, કોઈ એની એન્ટ્રન્સ એક્ઝામ માટેની કોઈ પૈસા પણ નથી. બીજી વાત મિત્રો વાત કરીએ તો પરીક્ષા છે તમારી એ ત્રીસ મિત્રો ત્રણે છે માર્ચ મહિનામાં તમારી એક્ઝામની ડેટ પણ મિત્રો અહીંયા આપી દીધી છે. માર્ચ મહિનાની અંદર મિત્રો એક્ઝામની ડેટ પણ છે. ઓકે, હવે જો વાત કરીએ તો એકથી પાંચનો જે તમે અભ્યાસ કર્યો છે એના રિલેટેડ જ કંઈક કોર્સ છે એનો.
navoday જેટલો ટફ નથી મિત્રો. જે navoday માં આપણે આકૃતિ, ફકરા અને ગણિત હમણાં જ આપણે પૂરું કર્યું, વળી ઘણા બધા બાળકોને એમ લાગશે કે જીતુ સર ફરી પાછું નવું લઈ આવ્યા. મિત્રો, એના કરતાં એકદમ સરળ હોય છે. પાંચ વિભાગ છે મિત્રો એની અંદર. તાર્કિક ક્ષમતાની કસોટી મિત્રો, તમને ચોરસમાં કેટલા ચોરસ છે એવા તાર્કિક તમારા લોજિકલી પ્રશ્નો પૂછે છે. ત્રીસ પ્રશ્નો હશે, ત્રીસ ગુણ હશે. બોલું છું, લખતા જાજો. ગણિતના ચોથા પાંચમાના સિમ્પલ અવિભાજ્ય અવયવ છે, આનો છે કે નહીં, બત્રીસનો નીચેનામાંથી કયો અવયવ છે, આવા સિમ્પલ મિત્રો પ્રશ્ન હોય છે. એટલા બધા navoday ના લેવલ નથી, એકદમ સિમ્પલ લેવલના ગણિત સત્તાના ત્રીસ પ્રશ્નો છે, ત્રીસ માર્ક છે. પર્યાવરણ તમે ભણો છો મિત્રો, હે આપણને ખ્યાલ છે કે જે ધોરણ ચાર ચોથા અને પાંચમાના સિમ્પલ પ્રશ્નો હોય છે મિત્રો. વુલર સરોવર ક્યાં આવ્યું છે, ગઢસીસર કયા રાજ્યમાં આવેલું છે, આવા સિમ્પલ પ્રશ્નો ધોરણ પાંચમામાં તમે ભણો છો એના જ હશે સિમ્પલ. ગુજરાતી વ્યાકરણ હશે, એમાં નામ, સંજ્ઞા, વિશેષણ હશે. આ બધા પ્રશ્નો મિત્રો જે તમે છે ભણ્યા છો વ્યાકરણ રિલેટેડ, એવા સમાનાર્થી વિરોધી પણ હશે, એટલે વીસ પ્રશ્નો એના. અને અંગ્રેજી હિન્દી કોમન મિત્રો, અંગ્રેજીના સિમ્પલ અને હિન્દીના બંને થઈના વીસ પ્રશ્નો, બધાના એક પ્રશ્નોનો એક ગુણ, એટલે ટોટલ એકસો વીસ પ્રશ્નો થાય છે. ફરી વખત બોલું, તાર્કિક જે ક્ષમતા કસોટી છે એના ત્રીસ, ગણિતના ત્રીસ, ઓકે બે જગ્યાએ ત્રીસ ત્રીસ છે, બાકી બધા પર્યાવરણ વીસ, ગુજરાતીના વીસ અને હિન્દી અંગ્રેજી ટોટલ વીસ, એટલે ટોટલ એકસો વીસ પ્રશ્નો, એકસો વીસ ગુણ અને સમય દો એક કલાક અને પચાસ એક એકસો પચાસ મિનિટ. એટલે મિત્રો એકસો પચાસ એટલે આમ જોઈ શકો છો એકસો પચાસ મિનિટનો તમને સમય આપવામાં આવે છે. ઓકે, એક કલાક એટલે સાઠ મિનિટ થાય, હિસાબ કરી લેજો, છ દુ બાર એટલે અઢી કલાકનો તમને મિત્રો સમય મળે છે પેપર માટે, અઢી કલાક. અને સિમ્પલ હોય છે એક્ઝામ. તમે કદાચ તૈયારી કરી હશે આ navoday ની, તો આ એક્ઝામ તમે આરામથી ક્રેક કરી શકો છો. એકસો વીસમાંથી આઉટ ઓફ એકસો પંદર સત્તર આરામથી આવશે. ગયા વર્ષે મિત્રો એમ કહેવાય છે ત્રણ ત્રણ રાઉન્ડ જ્ઞાન શક્તિના બહાર પડેલા મિત્રો. વાત કરીએ તો એમાં એંસી સુધીના અને બાળકોને ઘણા બધા બાળકો સિત્તેર સુધીના માર્ક આવેલા પણ બાળકોને મિત્રો મેરિટમાં મળી જાય છે. એટલે સરકારનો આ સરસ ઉમદા પ્રયાસ છે, તો આપ બાળકો એમાં જોડાઓ અને આ એક્ઝામ આપો. ફ્રી હોય છે. પ્રાઇવેટ સ્કૂલવાળા મને પ્રશ્ન પૂછે કે અમે ખાનગી શાળામાં અભ્યાસ કરીએ છીએ, અમારે એક્ઝામ આપવી હોય તો તો મિત્રો તમે ફક્ત રક્ષા શક્તિમાં, મિત્રો ખાસ બોલું છું, રક્ષા શક્તિમાં ફોર્મ ભરી શકો છો. અને એ પણ તમારો સીટનો કોટા છે પચીસ ટકા, પચીસ ટકા તમે એમાં એક્ઝામ ફોર્મમાં એમાં પચીસ ટકા તમને જગ્યા મળશે, પાસ થશો તો તમને લેવામાં આવશે. W W dot S E B exam dot O R G આ વેબસાઇટ છે મિત્રો, હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. એ વેબસાઇટ પર તમે ફોર્મ ભરી શકતો એ વેબસાઇટ પરથી મિત્રો. હવે આનું સાહિત્યની વાત કરીએ. આ વર્ષે મિત્રો મેં પ્રયત્ન કરવાના હતા તમારા માટે સીઈટીની બુક્સનું, પણ હવે અત્યારે તો તમને એની જે સરકાર દ્વારા ગાઈડલાઇન દ્વારા જે પ્રશ્ન બેંક બનાવી છે એમાંથી જ પૂછાણા. ગયા વખતનું પેપર તમે જોશો તો એની જે પ્રશ્ન બેંક આપેલી મિત્રો એની વેબસાઇટ ઉપર S E B exam dot ORG આ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે. ત્યાં જઈ અને મિત્રોની અંદર બધું જ કન્ટેન્ટ મિત્રો આપેલા છે. પ્રશ્ન બેંક આપેલી છે. એક ગણિત વિભાગ, તો ગણિતના તમને બસો પ્રશ્ન આપ્યા, એ બસોમાંથી જ હશે. પર્યાવરણના સો પ્રશ્નો, તો એ સો પ્રશ્નોમાંથી જ પર્યાવરણના પ્રશ્નો નીકળશે, એમાં બહાર નીકળે એવું નથી. આઉટ ઓફ સિલેબસ કાંઈ જોવા નહીં મળે, બધું સરળ હોય છે. એટલે ક્યાંય ફાફા ન મારતા સાહિત્ય માટે. એ પ્રશ્ન બેંક છે, એકવાર જોઈ લ્યો. ઓકે, પાંચે પાંચ વિભાગની પ્રશ્ન બેંક ડાઉનલોડ કરી લેજો, ફ્રી હોય છે, સરકાર દ્વારા આપે છે. શક્ય હશે તો હું ગ્રુપમાં, ટેલિગ્રામ ચેનલમાં, વોટ્સઅપમાં નહીં નાખું પણ ટેલિગ્રામમાં એ પીડીએફ બધી આપી દઈશ. ઓકે, બીજું કંઈ આમાં છે નહીં. કટ ઓફ પણ ત્યાંથી વેબસાઇટ પરથી જ માહિતી બધી મળશે કટ ઓફની પણ. પહેલાં ફોર્મ ભરો, પાસ થાવ, પછી કટ ઓફને મેરિટને બધી જ માહિતી તમને રાજ્ય પરીક્ષાની બોર્ડ છે S E B exam dot ORG પર મળી જશે. ઓકે, બસ આટલી જ વાત કરવી હતી. navoday નું પેપર આપ આપીને આવ્યા છો તો તમારી પાસે એટલી ક્ષમતા છે કે આ સીઈટી એક્ઝામ ક્રેક કરી શકશો, પાસ કરી શકશો. ઓકે, ફરી પાછા મળશું. આના રિલેટેડ વિડીયો કે એવું કંઈ બનાવવાનો અત્યારે મિત્રો મારી પાસે સમય છે નહીં, એટલે એના તમે વાત કરો કે સાહેબ વિડીયો બનાવો, શક્ય હશે તો સમય રહેશે તો બનાવીશ. પણ આપણી પાસે ત્રીસ ત્રણે એક્ઝામ છે, એક દોઢ મહિનાનો સમય છે, તો એક દોઢ મહિનામાં બેસ્ટ આપ પ્રયત્ન કરો, વાંચો અને સરસ મજાની તૈયારી કરો. ઓકે, જરૂર પડે તો ત્યાં હેલ્પ હું અને અમારી ટીમ તમારી સાથે રહીશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.